છેલ્લા બાર દિવસમાં રસ્તે ચાલતા અને વાહન પર જઈ રહેલા નાગરિકોના હાથમાંના મોબાઈલ ફોન ઝૂંટવી લઈ મોટરસાયકલ ઉપર નાસી જવાના ગુનાઓ કરતા ત્રણ રીઢા આરોપીને શોધી કાઢી ચીલ ઝડપના આઠ ગુનાનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector R N Baraiya તથા ટીમના માણસોએ હાથમાંથી પર્સ અને મોબાઈલ ફોન ઝૂંટવી લઈ જવાના ગુનાઓ કરતા આરોપીઓ અને ઉપયોગ કરી રહેલ મોટરસાયકલ અંગે સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરવામાં આવેલ. આરોપીઓ મોટાભાગે વડોદરા શહેર પૂર્વ વિસ્તારને ટાર્ગેટ કરતા હોય, જેથી ટીમના માણસો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમીદારથી બાતમી હકીકત મળેલ, ત્રણ શંકાસ્પદ ઇસમો હોન્ડા સાઇન મોટરસાયકલ ઉપર સ્નેચિંગ કરેલ મોબાઈલો વેચવા સારું ફરે છે અને થોડી વારમાં મા શક્તિવુડાથી એપીએમસી તરફ કાચા રોડની પસાર થવાના છે જેવી માહિતી મળતા માહિતીને આધારે ટીમે શક્તિવુડાથી એપીએમસી માર્કેટ તરફ જતા કાચા રોડ પર વોચ રાખતા વોચ દરમિયાન મોટરસાયકલ પર ત્રણ ઇસમો મળી આવતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.